આણંદ જિલ્લાના ખંભાત શહેરમાંથી મોટી ખબર સામે આવી છે. એન્ટી કરપ્શન બ્યુરો ACB દ્વારા એક સફળ ટ્રેપ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નાગરિક મોહમ્મદ ઇમરાન સોદાગર નામના આરોપીઓને લાંચ લેતા રંગે હાથ પકડી પાડવામાં આવ્યા છે. પીએસઆઈ ભૂગર્ભમાં ગઈ ત્રણ જુલાઈએ ખંભાત સિટી પોલીસ સ્ટેશનમાં ગૌમાંસ સંબંધિત ગુનો નોંધાયો હતો. તે ગુનામાં ફરિયાદીનો મોબાઈલ નંબર આવતા તેમને આરોપી ન બતાવવા અને પરિવાર વિરુદ્ધ કોઈ કાર્યવાહી ન કરવા બદલ પાંચ લાખ રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવી હતી. પછી રકમ ઘટાડી ત્રણ લાખ રૂપિયા નક્કી કરાયા હતા. ફરિયાદીશ્રીએ આ લાંચ આપવાનો અસ્વીકાર કરી એસીબીનો સંપર્ક કર્યો અને આજે લાલ દરવાજા વિસ્તારમાં આવેલી તાડછા હોટલ ખાતે ટ્રેપ ગોઠવવામાં આવ્યો. આક્ષેપિત મોહમ્મદ ઇમરાને પંચોની હાજરીમાં ત્રણ લાખ રૂપિયાની લાંચ સ્વીકારી લીધી હતી. ટ્રેપ દરમિયાન આરોપીએ વોટ્સએપ કોલ દ્વારા પીએસઆઈ પીડી રાઠોડ સાથે વાતચીત કરી હતી અને પીએસઆઈ લાંચ અંગે સંમતિ દર્શાવી હતી. એસીબીએ નાગરિક આરોપીને સ્થળ પર જ ઝડપી લીધો છે, જ્યારે પીએસઆઈ રાઠોડ સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. હાલ એસીબી દ્વારા પીએસઆઈની શોધખોળ ચાલુ છે અને મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. આ કાર્યવાહી એસીબી આણંદના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એલ રાજપૂતના નેતૃત્વમાં અને મદદનીશ નિયામક કેબી ચુડાસમાના સુપરવિઝનમાં હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર અશ્વિન ત્રિખત્રી.